અમારા યજ્ઞ નથી કરવા દેતા. અને તે તો વિકરાળ રૂપ ધારણ કરી અને તારિકા સામે આવે છે. ભગવાને વિચાર કર્યો કે લાય, આજ જ્યાંથી રાક્ષસો ઉત્પન્ન થાય છે એ જગ્યાને જ ખતમ કરી નાખું તો પરિવાર રાક્ષસો જન્મ ન લે. પહેલા તો જન્મ જ્યાં થતો હોય એને મૂળમાંથી નષ્ટ કરી દઉં. એટલે પરમાત્માએ પોતાના માથામાંથી બાણ કાઢ્યું અને એક બાણ છોડ્યું અને તારિક્યાને મુક્તિ આપી. અને જ્યારે તારિકાની મુક્તિ થઈ, આકાશમાંથી દેવતા પુષ્પવતી કરી જય ઘોષ કરે, બોલે રામચંદ્ર ભગવાન કી જય. શાસ્ત્રના મત પ્રમાણે રામચંદ્ર ભગવાનજીએ પેલી તારિકાને મારી છે. અને જ્યારે કૃષ્ણ કથા આવશે એમાં પણ કૃષ્ણ પરમાત્મા છે એ પેલી પૂતનાને મારશે, કારણ કે ભગવાને વિચાર્યું કર્યો છે કે જ્યાંથી રાક્ષસો ઉત્પન્ન થાય એ જગ્યાને જ હું નષ્ટ કરી દઉં એટલે રાક્ષસ ઉત્પન્ન થતા બંધ થઈ જાય. તારિકાને મારી એટલે વિશ્વામિત્રને પૂર્ણ ખાતરી થઈ ગઈ કે રામ પરિપૂર્ણ બ્રહ્મ છે, રામ પરિપૂર્ણ બ્રહ્મ છે.